શિયાળામાં સવારે પથારીમાંથી ઉઠવું ખાસ કરીને વડીલો માટે કોઈ યુદ્ધથી ઓછું નથી હોતું. બહારની ઠંડી હવા, હાડકાં સુધી ધ્રુજાવતી ઠંડી અને શરીરની જકડન, આ ત્રણેય મળીને એવું લાગે છે જાણે કોઈએ શરીરનું સ્ટાર્ટ બટન જ ફ્રીઝ કરી દીધું હોય. પરંતુ સત્ય જાણો, શિયાળામાં પથારીમાંથી અચાનક ઉઠી જવું માત્ર મુશ્કેલ જ નહીં પણ ઘણીવાર ખતરનાક પણ સાબિત થઈ શકે છે. આવી ભૂલો જે સામાન્ય લાગે છે તે જ અચાનક ચક્કર, પડી જવું, લો બીપી અને અહીં સુધી કે મોટી સમસ્યાઓનું કારણ બની જાય છે. આ જ કારણ છે કે JJ વોઇસનો આજનો આ વિડિયો દરેક વડીલ, દરેક પરિવારના સભ્ય અને દરેક સંભાળ રાખનાર વ્યક્તિ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો ચાલો આજે આપણે વાત કરીશું કે શિયાળામાં વડીલોએ પથારીમાંથી ઉઠતા પહેલા કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ અને જો આ બાબતોનું ધ્યાન ન રાખ્યું તો તેના પરિણામો કેટલા ગંભીર હોઈ શકે છે તે પણ સમજીશું. એક વાત નક્કી હે, આજનો વિડિયો તમારી દિનચર્યા જોવાની રીત બદલી નાખશે. આગળ વધતા પહેલા તમને એક નાનકડી વિનંતી કે જો તમે તમારા માતા પિતા, દાદા દાદી કે ખુદ કોઈ વડીલનું ભલું ઈચ્છો છો તો આ વિડિયોને લાઇક જરૂર કરજો. તમારી ઉંમરનું ગ્રુપ કમેન્ટમાં જણાવો અને વિડિયોને શેર કરી દેજો, જેથી અન્ય લોકો પણ આમાંથી શીખી શકે. તમારું એક નાનકનું પગલું કોઈની મોટી મદદ બની શકે છે. હવે શરૂ કરીએ અસલી વાતો. નંબર 1, ઝટકાથી ઉઠવાની આદત. ઠંડીની અસર માત્ર બહાર નહીં પણ શરીરની અંદર ચાલી રહેલી રક્તવાહિનીઓ પર પણ પડે છે. આખી રાત શરીર સૂતી વખતે ધીમું પડી જાય છે. અચાનક ઉઠતા જ મગજ, હૃદય અને પગને એક સાથે સંકેત મળે છે અને શરીર સંભાળી શકતું નથી. એવું લાગે છે જાણે રૂમમાં બધું જ ફરી રહ્યું હોય. ઘણા વડીલોએ જણાવ્યું કે સવારે ઉઠતા જ એવા ચક્કર આવ્યા કે બીજી જ સેકન્ડે તેઓ જમીન પર હતા. તમે વિચારો કે જો કોઈ એકલા રૂમમાં હોય અને અચાનક પડી જાય તો શું સ્થિતિ બની શકે હે? તેથી સવારે ઉઠતા જ ઓછામાં ઓછી 1 મિનિટ સુધી પથારીમાં બેસી રહો, ઊંડા શ્વાસ લો અને શરીરને સમજવા દો કે હવે જાગવાનો સમય હે. શું તમારા ઘરમાં પણ કોઈને આવા ચક્કર આવવાનો અનુભવ થયો હે? જો થયો હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો. આનાથી અમને ખબર પડશે કે આ કેટલો સામાન્ય પણ નજરઅંદાજ કરવામાં આવતો મુદ્દો છે. નંબર 2, પથારીમાં જ પગ અને હાથની હળવી કસરત કરવી. વડીલો ઘણીવાર કહે છે, "અરે ભાઈ, ઉઠ્યા પછી કરી લઈશું કસરત." પરંતુ શિયાળામાં આ ભૂલ બિલકુલ ન કરવી જોઈએ. ઠંડી નસોને ગરમ કર્યા વગર ઉઠવું એવું છે જાણે કોઈ ઠંડા એન્જિનને વોર્મ અપ કર્યા વગર સ્ટાર્ટ કરવું. શરીર જકડાઈ જાય છે, ઘૂંટણમાં અવાજ આવવા લાગે છે અને ઘણીવાર પગ સુન્ન થઈ જવાના કારણે બેલેન્સ બગડી જાય છે. તો પથારીમાં રહેતા પગને થોડા વાળવા, સીધા કરવા, પગની ઘૂંટીઓને ફેરવવી, હાથને ખોલીને ઉપર ઉઠાવવા, આ નાના નાના કામ તમને મોટી મુશ્કેલીઓથી પણ બચાવી શકે છે. સમજી લો, આ 5 મિનિટની પ્રેક્ટિસ તમારી આખા દિવસની સુરક્ષા છે. યાદ રાખો, સવારનું શરીર બાળક જેવું હોય છે, તેને ઉઠતા પહેલા પ્રેમથી જગાડવું પડે છે. નંબર 3, રૂમના તાપમાનનું ધ્યાન રાખવું. ઘણા વડીલો રાત્રે સૂતી વખતે વિચારતા હોય છે, રજાઈ તો છે, શું ઉતાવળ છે? પરંતુ હકીકત એ છે કે રજાઈથી માત્ર શરીર ગરમ થાય છે, હવા નહીં, અને ઠંડી હવાની સીધી અસર શ્વાસ, સાંધા અને હૃદય પર પડે છે. સવારે જ્યારે તમે રજાઈ હટાવો છો તો બહારની હવાની અચાનક સામનો શરીરને ઝટકો આપે છે, બીપી પડી શકે છે, અચાનક ઉધરસ આવી શકે છે અને હૃદયના ધબકારા વધી શકે છે. તેથી રૂમમાં હળવું હીટર, બ્લોઅર કે ગરમ હવાની વ્યવસ્થા રાખો. એ જરૂરી નથી કે રૂમ બહુ ગરમ હોય, બસ એટલું કે ઠંડી હવા તમારી દુશ્મન ન બને. એકવાર જાતે ધ્યાન આપો, શિયાળામાં ઉઠતા જ તમારો શ્વાસ કેવો લાગે હે? ઠંડો, ભારે? જો હા, તો આ મુદ્દો તમારા માટે જ હે. નંબર 4, રાતનું પાણી સવારના સ્વાસ્થ્યનું દુશ્મન છે. ઘણા વડીલોની આદત હોય છે કે આખી રાત રાખેલું પાણી સવારે ઉઠીને સીધું પી લે હે, પરંતુ શિયાળામાં આ આદત ખતરનાક બની શકે હે. ઠંડુ પાણી પેટ અને નસોને ઝટકો આપે હે. તેના બદલે નવશેકું પાણી પીવું જોઈએ, જેથી શરીર ધીમે ધીમે જાગે. ઘણા ઘરોમાં લોકો કહે હે, સવારે પાણી પીવાથી કબજિયાત ઠીક થાય હે. વાત સાચી હે, પરંતુ પાણીનું યોગ્ય તાપમાન પણ એટલું જ જરૂરી હે. તેથી ઉઠતા જ પથારી પાસે રાખેલી થર્મોસમાંથી સહેજ ગરમ પાણી લો અને ધીમે ધીમે પીવો. નંબર 5, પથારીમાંથી ઉઠતા પહેલા પગ જમીન પર તરત ન રાખો. જમીન ઘણીવાર રૂમ કરતા અનેક ગણી વધારે ઠંડી હોય હે. વડીલોના પગની નસો નબળી હોય હે અને ઠંડી તેમને તરત સંકોચી દે હે. જેમ પગ જમીન સાથે અથડાય હે, ઝટ દઈને ઝણઝણાટી દોડી જાય હે અને ઘણીવાર ચાલતી વખતે પગ સંભળાતો જ નથી. તેથી ઉઠ્યા પછી પગ નીચે લટકાવીને ઓછામાં ઓછી 20થી 30 સેકન્ડ રોકાવો, ત્યારબાદ જ ધીમેથી જમીન પર પગ રાખો. મન કરી રહ્યું હોય તો આ વિડિયો જોતા જાતે પણ અજમાવી લો. શું અત્યારે તમારી જમીન ઠંડી હે?
નંબર 6, શિયાળામાં અચાનક પડખું બદલીને ઉઠવું પગ કરતા હૃદયને વધારે ઝટકો આપે હે. હૃદયના દર્દીઓ માટે આ ખાસ કરીને ખતરો વધારી દે હે. તેમણે પોતાની ઉઠવાની રીત ત્રણ સ્ટેપમાં રાખવી જોઈએ. પહેલા પડખું ફરવું, પછી હાથની મદદથી શરીરને ઉઠાવીને બેસવું અને અંતમાં ધીમે ધીમે ઊભા થવું. જો કોઈના ઘરમાં વડીલ છે જે હૃદયની દવા લે છે, તો તેમને આ સાંભળવું જરૂરી છે, કારણ કે સવારની ખોટી શરૂઆત આખા દિવસ પર અસર કરે છે. નંબર 7, સવારે ઉઠીને તરત ફોન કે સ્ક્રીન ન જુઓ. ઘણા વડીલો મોબાઈલને એલાર્મની જેમ ઉપયોગ કરે છે અને એલાર્મ બંધ કરતા જ સ્ક્રીનની રોશની આંખો પર પડે છે. આ સમયે આંખો પૂરી રીતે ખુલી જ નથી હોતી. અજવાળાનો આ ઝટકો મગજને ભ્રમિત કરી દે છે અને ઘણીવાર માથાનો દુખાવો કે આંખોમાં બળતરાનું કારણ બની જાય છે. સારું એ જ છે કે આંખો પૂરી રીતે ખુલે અને શરીરનું બેલેન્સ બને ત્યાં સુધી મોબાઈલ દૂર રાખવામાં આવે. નંબર 8, સવારની ઉધરસ અને સૂકી હવાથી ગળું બેસી જવાની સમસ્યા શિયાળામાં બહુ સામાન્ય છે અને ઘણા વડીલોને લાગે છે કે આ નાની વાત છે, જ્યારે સત્ય એ છે કે અચાનક ઉધરસનો હુમલો શરીરને હલાવી દે છે અને નબળા વડીલ જો બેઠા બેઠા ઉધરસ ખાય તો બેલેન્સ બગડી શકે છે. ઉઠતા પહેલા બે ત્રણ વાર હળવી ઉધરસ ખાઈને કે ગળું સાફ કરવાથી ફેફસાને ચેતવણી મળી જાય છે. હવે કામ શરૂ થઈ રહ્યું છે. આ શરીરનું એક નાનકડું રિસેટ બટન છે. નંબર 9, જ્યારે પણ પથારીમાંથી ઉઠો, પોતાની આંખોને કેટલીક સેકન્ડ માટે આમતેમ ફેરવો. આનાથી મગજને સંકેત મળે છે કે ગતિવિધિ શરૂ થઈ ચૂકી છે. ઘણા વડીલોએ જણાવ્યું કે આવું કરતા જ તેમને ઓછા ચક્કર આવે છે. અસલમાં શરીરની અંદર એક કુદરતી નેવિગેશન સિસ્ટમ હોય છે જે અચાનક ઉઠવા પર ભ્રમિત થઈ જાય છે. નજર આમતેમ ફેરવવાથી તે પાછી એક્ટિવ થઈ જાય છે. નંબર 10, સવારે ઉઠીને પોતાની પરેશાનને છુપાવવાની આદત બિલકુલ ન રાખો. વડીલો ઘણીવાર કહે છે, "અરે, આ તો રોજનું છે," અને દર્દ કે ચક્કરને નજરઅંદાજ કરી દે છે, જ્યારે સવાર સવારના ચક્કર શરીરનું એવું એલાર્મ છે જેને સાંભળવું જરૂરી છે. આ બતાવી રહ્યું હોય છે કે શરીર મુશ્કેલીમાં છે. તેથી જો સવારે ચક્કર આવે છે, હૃદય જોરથી ધબકે છે કે શ્વાસ ભારે લાગે છે, તો તરત પરિવારના લોકોને જણાવો. ઘણા વડીલોએ એટલે નુકસાન વેઠ્યું છે, કારણ કે તેમણે વાત સમય પર ન કરી. મિત્રો, આ 10 કામ સાંભળવામાં નાના લાગી શકે છે, પરંતુ શિયાળામાં આ જ નાની વાતોને ગંભીરતાથી ન લેવા પર મોટી સમસ્યાઓ પેદા થાય છે.
ખાસ કરીને વડીલો માટે, કારણ કે તેમની નસો, હાડકાં અને હૃદય ઠંડીમાં વધારે સંવેદનશીલ થઈ જાય છે. હવે એક નાનકડો સવાલ, તમે આ વિડિયો કયા શહેર કે ગામથી જોઈ રહ્યા છો? કમેન્ટમાં જણાવો. આ જાણીને બહુ સારું લાગે છે કે JJ વોઇસની વાત દેશના કયા કયા ખૂણા સુધી પહોંચી રહી છે. જો તમે આ વાતોને રોજની આદત બનાવી લો તો શિયાળાની ઠંડી જે સામાન્ય રીતે શરીર પર હુમલો કરે છે તેનાથી લડવું સરળ થઈ જાય છે.